ગઈકાલે રાત્રે આ છાણી નેશનલ હાઈવે અડતાલીસ ઉપર રાત્રિના બે વાગે એક ટ્રક એ જે કપાસ ભરેલી હતી મહારાષ્ટ્રથી રાજકોટ તરફ જઈ રહી હતી આ અરસામાં રાત્રિના બે વાગે એને મોપેડ ઉપર ત્રણ સવારી ત્રણ ઇસમો આવી આ ટ્રકને આતરેલ અને હિન્દીમાં તમને એક્સિડન્ટ ક્યુ ક્યુ આવે ક્યુ ભાગ રહ્યો એમ વાત કરી ડ્રાઈવર અને કન્ડક્ટર સાથે માથાકૂટ કરેલી અને તેમની પાસે એ રોકડ બંને પાસે કુલ અડતાલીસો રૂપિયા રોકડા હતા અને બંને પાસે એક એક મોબાઈલ હતો આ બંને લૂંટી અને આ મોપેડ ઉપર ભાગી ગયા જે મતલબે આ ડ્રાઈવરે પોલીસનો તાત્કાલિક સંપર્ક કરેલો છાણી પોલીસ અને બીજી પોલીસ સ્થળ ઉપર પહોંચી અને ઘટના સંદર્ભે આખા રોડ ઉપરના સીસીટીવી ખાધેલા તેમજ હ્યુમન રિસોર્સથી પણ માહિતી મળેલી કે આ લોકો નજીકના જ હોવાનું એક અનુમાન છે જે આધારે અમે આરોપી સુધી પહોંચેલા આજરોજ આ આરોપીઓને છાણી પોલીસે અટકાયતમાં લીધેલ છે હાલ ધરપકડની કાર્યવાહી ચાલુ છે આ આખી એક ગેંગ છે જેમાં છ ઈસમો સંડોવાયેલા છે કે છ પૈકી પાંચ ઇસમોની પોલીસે ધરપકડ કરેલી છે અને એક હજુ પકડવાની તજવીજ ચાલુ છે આ આરોપીઓ પાસેથી આ ગુનામાં ગયેલ સંપૂર્ણ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે જેમાં આ ફરિયાદી અને એનો ક્લીનર ટ્રકના એ બંનેના મોબાઈલ તેમજ એમના બંને પાસેના રોકડ રૂપિયા ત્રણ હજાર પણ રિકવર કરવામાં આવેલા છે એવમ આ મોપેડ કે જે ગુનામાં વપરાયેલું જે અને એક મોટરસાયકલ એ પણ બંને વાહનો રિકવર કરવામાં આવેલા છે આ છ આરોપીઓનો ગુનાહિત રેકોર્ડ પણ છે એ શહેરના રાવપુરા ગોરવા બાપોદ સમા જેવા પોલીસ સ્ટેશનોમાં અગાઉ પકડાયેલા છે અને આ એમની એમો રહેલી છે કે હાઈવે ઉપર એકલ દુકલ જતા લોકોને તેમજ ટ્રકને આતરી અને કોઈપણ કારણસર એમને રોકી અને એમની પાસે જે પણ કંઈ રોકડ રકમ મળે કે મોબાઈલ મળે એ લૂંટી લેતા હતા તો એકંદરે હાલ છાણી તેમજ બાપોલ પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ થયેલ છે વધુ પૂછપરછ ચાલુ છે અને બીજા પણ ગુના ડિટેક્ટ થાય એવી શક્યતા છે ટોટલ છ આરોપીઓ છે એમાં પાંચની ધરપકડ થઈ ગયેલી છે હા છય છ આરોપી વડોદરા શહેરના જ આરોપી છે અને અગાઉ ભૂતકાળમાં પણ એમનો ગુનાહિત રેકોર્ડ રહેલો છે આરોપી ગુનામાં ફરિયાદી સાક્ષીને ગભરાવવા માટે ચપ્પુ હતું એ ચપ્પુને બી પોલીસે કબજે કરેલ છે અને આ સિવાય બી એ આમનું મૂળ વતન અમુક આરોપી લુણાવાડાના બી છે બારના બી છે પણ મૂળ વડોદરા એ રોકાયેલા છે હા એમની એમો જ આ પ્રકારની હતી કે મધ્યરાત્રિનો સમય એ પસંદ કરતા અને એકલ લોકલ જે લોકો જતા હોય મોટરસાઇકલ પર કે ટ્રકમાં તો રોડ રસ્તાનો લાભ લઈ અને આવી એમોથી એ ગુનો આચરતા હતા વડોદરા ના એમનું હાલ અત્યાર હાલ આ બે ગુના ડિટેક્ટ થયેલા છે કારણ કે એમનું કાર્યક્ષેત્ર વડોદરાનું આ હાઈવે હોવાનું જણાય છે ભૂતકાળમાં પણ જે ગુના જે છે એ પણ આપણા વડોદરા શહેરના જ રજિસ્ટર થયેલા અને એ ડિટેક્ટ થયેલા છે અત્યારે જે તે વખતે જ અમે છાણી વડોદરા શહેરની ક્રાઇમ બ્રાન્ચ બીજી અન્ય ટીમો લગાડેલી હતી અને હ્યુમન રિસોર્સથી અને સીસીટીવીના માધ્યમથી ગુના શોધાયેલા છે અને આ એક આરોપી પણ નજીકમાં સમયમાં મળી જશે